આપણે આજીવન વૃદ્ધત્વ શરીરમાં ન આવવા દેવું હોય, મોટી ઉંમરે પણ યુવાન બતાવવું હોય, ચામડીમાં કરચલીઓ ન પડવા દેવી હોય, શારીરિક શક્તિ ઘટવા ન દેવી હોય અને સેલિબ્રિટીઓ, જેમ કે અનેક સેલિબ્રિટીઓ છે જે આજે 50-60 વર્ષની ઉંમરે પણ તમને લોકોને 35-30 વર્ષના લાગે છે અને જુવાનને પણ શરમાવી દે એવું એનું બોડી સ્ટ્રક્ચર છે. તો એ પ્રકારે આપણું બોડી સ્ટ્રક્ચર કરવું હોય તો આપણે આપણા ભોજનમાં અમુક વસ્તુઓ ખાવાની છોડવી પડશે. એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. તો એક પ્રોટીન વિશે વાત કરવા માગું છું જેનું નામ છે કોલાજન. હવે આ પ્રોટીન જેમ જેમ તમારી ઉંમર વધતી જાય એમ એમ આનું પ્રમાણ શરીરમાં ઘટતું જાય છે. પરિણામે તમે લોકો ધીરે ધીરે વૃદ્ધત્વ તમારા શરીરમાં આવવા લાગે છે અને ચામડીમાં કરચલીઓ પડવા લાગે છે. આ બધું શરીરમાં સંરચનાઓ ફેરબદલી થયા કરે છે. પરંતુ વૃદ્ધત્વ તો દરેક લોકોને આવવાનું છે, પરંતુ વહેલું વૃદ્ધત્વ ન આવવા દેવું હોય અને મોટી ઉંમરે પણ ચામડીમાં કરચલીઓ ન પડવા દેવી હોય અને શારીરિક શક્તિ ક્ષીણ ન થવા દેવી હોય તો અમુક ભોજન વિશે આજે આપણે વાત કરવી છે કે જે આપણે એનું સેવન કરવાનું છોડી દેવું જોઈએ. તો પ્રથમ ક્રમાંકે આવે છે ડીપ ફ્રાય ભોજન, તળેલા નાસ્તા, ચિપ્સ, બજારમાં મળતા ફૂડ પેકેટ, ઘરે બનાવેલા દરરોજ થેપલા અને પરોઠા. આ પ્રકારના તળેલા વ્યંજનો ધીરે ધીરે ઓછા કરી દેજો, કારણ કે આ તળેલા વ્યંજનો છે એ તમને વૃદ્ધત્વ પણ વહેલું લાવી શકે છે અને તમારા શરીરમાં બેડ કોલેસ્ટ્રોલ વધારે, હૃદયરોગના મુદ્દા પણ ઊભા થાય, ફેટી લીવર ડિસીઝ પણ થઈ શકે, કોલેસ્ટ્રોલના મુદ્દા પણ ઊભા થાય, ટ્રાયગ્લિસરાઇડના મુદ્દા પણ ઊભા થાય. પરિણામે આપણું જે પ્રોટીન છે કોલાજન એ પણ અપસેટ થાય છે. તો આ પ્રકારનું ડીપ ફ્રાય ભોજન બને ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ. ક્યારેક ખાવ તો વાંધો નથી, એક ધારું ખાતા હોય તો તમે આને બંધ કરી દેજો. બીજા નંબરે હું તમને કોઈ વાત કરવા માગું છું તો કે ચા કોફી વિશે વાત કરવા માગું છું. અને ચા કોફી આપણે ખાંડમાં બનાવીએ છીએ. હવે ખાંડ છે એને વ્હાઇટ કરવા માટે કેમિકલોના પ્રયોગ થાય, જેમાં પોષક તત્વો રિમૂવ થઈ જાય ને માત્ર તમે શર્કરા એટલે ગળપણ લઈ રહ્યા છો. તો માત્ર ગળી ચા પીવાથી પણ તમારા શરીરમાં વૃદ્ધત્વ પણ વહેલું આવી શકે, તમારા શરીરની શક્તિ પણ ઘટે, ડાયાબિટીસ જેવા રોગો થવાની શક્યતાઓ પણ ઊભી થાય અને તમારા હાડકાઓ પણ નબળા પડે છે. તો તમે ખાંડની જગ્યાએ દેશી સાકરનો પ્રયોગ કરજો અને બને ત્યાં સુધી હર્બલ ટી પીવાનું શરૂ કરી દેજો, જેનાથી આપણા શરીરમાં કરચલીઓ પડે નહીં ને આપણે મોટી ઉંમરના જે બતાવવા લાગીએ છીએ એ બિલકુલ આપણે બતાવીએ નહીં, આપણી વય કંટ્રોલ થાય. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. ટ્રાન્સફેટ વિશે વાત કરવા માગું છું કે ટ્રાન્સફેટ પણ તમે વધારે માત્રામાં ન લ્યો. એની સાથે સાથે ચીઝ, પનીર, બટર, માંસાહાર છે, પછી રિફાઇનરી તેલ વધારે માત્રામાં ખાવાથી, વધારે માત્રામાં એક ધારું ઘી ખાવાથી, આ બધું પણ વધારે માત્રામાં ન લેવું જોઈએ કે જે આપણા કોલાજન પ્રોટીનને ઓછું કરી દે. તો એ પણ તમે લોકો ખાસ ધ્યાન રાખજો, જેનાથી નાની ઉંમરે તમને ચામડીમાં કરચલીઓ ન પડે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. મીઠાઈ પણ ખાવામાં ખૂબ કંટ્રોલ કરવો પડશે, કારણ કે મીઠાઈ પણ પચવામાં ભારે છે અને તમને લોકોને અનેક પ્રકારના રોગો પણ કરી શકે જો બરાબર સુપાચ્ય ન થાય તો. સાથે સાથે આપણે આપણી વયને કંટ્રોલ કરવી હોય, આપણે ચામડીમાં કરચલીઓ ન પડવા દેવી હોય તો આપણે મીઠાઈ ખાવાનું જે સેવન છે એને પણ મર્યાદામાં કરવું જોઈએ. આ વસ્તુ પણ તમારે લોકોએ ખાસ યાદ રાખવાની છે. જે લોકો વ્હાઇટ રાઈસનું સેવન કરે છે એ લોકોએ પણ ખાસ ચેતવી જવાનું છે, કારણ કે રાઈસ પણ ઘણી અંશે આપણને નડી શકે છે. એની જગ્યાએ બ્રાઉન રાઈસ ખાવાનું તમારે શરૂ કરવું જોઈએ. સફેદ ભાતને બંધ કરીને બ્રાઉન રાઈસ ખાવાનું શરૂ કરજો તો પણ આપણા શરીરને નિરોગીતા પ્રાપ્ત થાય. અન્યથા ડાયાબિટીસ થવાનો જે ખતરો છે એ પણ આપણે થોડા અંશે ટાળી શકીએ છીએ અને સાથે સાથે આપણી વય પણ કંટ્રોલ આપણે લોકો કરી શકીએ છીએ. હવે આપણે અથાણા ખાવાના શોખીન છીએ. અથાણામાં શું હોય તો કે તેલ હોય, ખટાશ હોય અને મીઠું ને આ બધું હોય છે. એ આપણા શરીરને ખૂબ નડે છે, આપણા કોલાજન પ્રોટીનને પણ નુકસાન થાય છે અને આપણા શરીરમાં અકાળે વાળ સફેદ થવાની શક્યતાઓ પણ વધી જાય છે. આપણે નાની ઉંમરે મોટા બતાવવા લાગીએ અને આપણને કરચલીઓ પણ પડવાની શક્યતાઓ વધી જાય નાની ઉંમરે. તો નાની ઉંમરે આપણે આ બધું ન થવા દેવું હોય તો અથાણાનું સેવન કરીએ તો પણ માપે કરીએ, દરરોજ આડેધડ અથાણાનું સેવન ન કરવું જોઈએ. જે લોકો ખૂબ સ્ટ્રેસ લેતા હશે, જે લોકો માનસિક ચિંતાઓ કરતા હશે, ડિપ્રેશનના રોગીષ્ટો હશે, એ લોકોએ પણ ખાસ ચેતી જવાનું છે કે બને ત્યાં સુધી પ્રફુલ્લિત રહેવું જોઈએ, હરવું ફરવું જોઈએ, પ્રકૃતિની વચ્ચે આનંદ લેવો જોઈએ. પરિણામે તમારે લોકોને ક્યારેય પણ શરીરમાં નાની ઉંમરમાં કરચલીઓ નહીં પડે. પરંતુ જો આ પ્રકારે તમે જો નહીં સમજો અને નકરું તમારા મગજ સાથે યુદ્ધ કર્યા કરશો તો નાની ઉંમરે કરચલીઓ પડવાની શક્યતાઓ વધી જાય છે. આ ઉપરાંત જે લોકો સ્મોકિંગ કરે છે, દારૂ પીવે છે, જે લોકો નકરા માવા ખાય છે, તમાકુનું સેવન કરે છે, એ લોકોએ પણ ખાસ ચેતી જવાનું છે કે નાની ઉંમરે વાળ સફેદ થવા લાગશે, અન્ય પણ રોગો થશે અને તમારી ઉંમર પણ તમે કંટ્રોલ નહીં કરી શકો. અને વય મર્યાદા કંટ્રોલ કરવી હોય તો આ પ્રકારની બેડ હેબિટો છોડવી પડશે. આ ઉપરાંત તમારે લોકોએ જો આજીવન ચામડીમાં કરચલીઓ ન પડવા દેવી હોય, ચામડીને ચમકીલી રાખવી હોય, ચામડીને ગોરી રાખવી હોય તો લીલા શાકભાજી ખાતા શીખજો, સમયાંતરે કઠોળ ખાતા શીખજો, સવારે ને સાંજે ચાલવાની હેબિટ પાડજો. અમુક ટાઈમે અઠવાડિયામાં એક બે વખત તમારે સંપૂર્ણ આંતરડાને પેટ સાફ કરવું હોય તો હરડે અથવા ત્રિફળાનું સેવન કરજો. ક્યારેક ક્યારેક તમે લોકો હળદરનું પાણી પીવાનું ટેવ રાખજો. આ બધું ખાવા પીવાની ટેવ રાખજો. દેશી ખાવાની વાત કરું તો ગોળમાંથી બનેલી વાનગી, સુખડી છે, જાદરિયું છે, ફાડા લાપસી છે, અળદિયો છે, મોહનથાળ છે, ગુંદર પાક છે, આ પ્રકારની મીઠાઈ સમયાંતરે થોડીક થોડીક ખાવી જોઈએ. પછી તમે બપોરે ભોજન કરો તો એ સલાડ, તમારું કાચું સલાડનું ભોજન કરવું, બાફેલું ખાવાનું થોડુંક રાખજો અને બને ત્યાં સુધી ઘી અને તેલના મોણ ઓછા આપવાના. આ બધું કરશો તો તમે સેલિબ્રિટીઓ જેવું જીવન તો આપણે લોકો એની જેવું જીવી શકશું, પરંતુ ખાસ કરીને આપણું સ્ટ્રક્ચર, જે આપણું શારીરિક સ્ટ્રક્ચર છે એ આપણે એના જેવું કરી શકશું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.